નર્મદા જિલ્લાના એકતાનગર ખાતેની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના ચેરમેન અને ડાયરેક્ટર મુકેશ પુરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જ્યાં આમિર ખાને પણ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આમિર ખાન હાલમાં તેમની આગામી ફિલ્મ સિતારે ઝમી પરના શૂટિંગ માટે Gujarat માં છે. આ દરમિયાન તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી અને અહીંના વિવિધ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કર્યું હતું. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં આમિર ખાનની હાજરીથી કાર્યક્રમને વિશેષ મહત્વ મળ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમિર ખાને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડાયેલા વિવિધ પ્રવાસન પ્રોજેક્ટ્સની માહિતી મેળવી અને આ વિશ્વ કક્ષાના પ્રવાસન સ્થળની સરાહના કરી હતી.
इस सफ़र में कितनी खुशियाँ, कितने स्ट्रगल्स उन्होंने साथ में सहे होंगे, साथ में जेल भी गए हैं। So it was a very special day for me and I really enjoyed myself tremendously. मैं सारे देशवासियों से कहूँगा कि ये इतनी ख़ास जगह है जो हमारा मॉडर्न एक साइट है। हिस्टोरिक साइट्स तो हमारे बहुत हैं हिंदुस्तान में, एक से एक लाजवाब, लेकिन ये एक लाजवाब मॉडर्न स्ट्रक्चर हमने बनाया है जो एक्चुअली मोदी जी ने इसकी नींव डाली थी और उन्होंने ये एक इतनी अद्भुत चीज़ बनाई है हम सब के लिए, हमारे लिए एक यादगार चीज़ बन गई है पूरे देश के लिए। और सारे देशवासियों से मैं कहूँगा कि आप आइए, इस जगह का आनंद उठाइए, इस जगह की एनर्जी लीजिए और खूब आनंद आएगा आपको। मुझे तो बहुत मज़ा आया।